નમસ્કાર, હું છું આસિફ ખત્રી અને આપ જોઈ રહ્યા છો FAST BODELI NEWS. Chhota Udepur Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ મતદાન કર્યું. તેમણે વધુમાં વધુ લોકોને મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી અને પોતે 5 લાખથી લીડથી જીતશે એવો દાવો પણ કર્યો છે. જો આ વીડિયો.
સૌને નમસ્કાર. આજે હું મારા વસેડી ગામે બૂથ નંબર 170 ઉપર દેશની રક્ષા માટે, દેશની હિત માટે અને દેશના વિકાસ માટે અને રાષ્ટ્રહિત માટે અને ભારત મહાગુરુ બને એના માટે મતદાન કર્યું છે. આપ પણ સૌ મતદાન કરો એવી અપીલ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપે FAST BODELI NEWS YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવશો, જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે. ધન્યવાદ.